નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, એક નવી અપડેટ આવી છે અને ખાસ કરીને એક રાહતના સમાચાર પણ કહી શકાય. શું છે માહિતી તેની વિગતવાર ચર્ચા કરતા પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. રેશન કાર્ડ માટે નવા નિયમો સરકારે જાહેર કરી દીધા છે. દોસ્તો, તમે ક્યારની રાહ જોઈ રહ્યા હતા કે રેશન કાર્ડની અંદર હજાર રૂપિયા મળવા પાત્ર છે કે નહીં, તો એ વાતને લઈને થોડાક અંશે નવી અપડેટ આવી છે, જે હું તમારા સમક્ષ દોસ્તો રજૂ કરવા જઈ રહ્યો છું. એ પહેલા ખાસ કરીને તમારા મિત્રોને એક વખત દોસ્તો આ ચેનલ સાથે જોડી દેજો, જેથી તેમને પણ ઉપયોગી માહિતી મળતી રહે. આપણા દેશમાં સામાન્ય રીતે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે રાશન કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવું એટલા માટે થાય છે કારણ કે આના દ્વારા સરકારી યોજનાઓનો લાભ મેળવી શકાય છે, સાથે સાથે મફત રાશન પણ મેળવી શકાય છે. રાશન કાર્ડ ખૂબ જ ઉપયોગી છે મધ્યમ વર્ગના પરિવારો માટે. જેમ મિત્રો ખાવા માટે રોટી પાણી ઉપયોગી થાય છે, તેવી જ રીતે રાશન કાર્ડ પણ આટલું જ ઉપયોગી થાય છે, કેમ કે તે મફત રાશન આપણને આપે છે. તો દોસ્તો, આ રાશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. સરકારે કંઈક થોડાક નવા નિયમો જાહેર કર્યા છે. એ નિયમો હું તમને આ એક નાના એવા વિડીયોના મારફતે જણાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને નવા મિત્રો જો વિડીયો જોઈ રહ્યા હોય તો એક સબસ્ક્રાઇબ દોસ્તો કરી દેજો, કેમ કે આપણે આ ચેનલની અંદર મોટા ભાગે રાશન કાર્ડને લગતી કોઈ પણ નાની એવી અપડેટ હોય તો તમારા સમક્ષ સૌપ્રથમ રજૂ કરતા હોઈએ છીએ. દોસ્તો, આપણે વાત કરવાના છીએ આ નવા નિયમો, પરંતુ તાજેતરમાં આપણી સરકારે રાશન કાર્ડ માટે કેટલાક નવા નિયમો બનાવ્યા છે. આ કરવા પાછળનો સરકારનો મુખ્ય ઉદ્દેશ રાશન વિતરણ વ્યવસ્થા છે. રાશન વિતરણ વ્યવસ્થા એ પહેલ કરતા પહેલા કરતા વધુ પારદર્શક અને અસરકારક બનાવવાનો રહેશે. આનો ફાયદો એ છે કે સરકાર દ્વારા આપવામાં આવતી રાશન કાર્ડ યોજનાની મદદથી ફરીથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકે. દોસ્તો, આ જે રાશન વ્યવસ્થા છે તેની અંદર પારદર્શકતા લાવવા માટે સરકાર દ્વારા આ નિયમો છે તે બનાવવામાં આવ્યા છે અને જે ડુપ્લિકેટ અથવા તો જેમને કોઈ અનાજનો ઉપયોગ કરતા નથી તેવા લોકોના રાશન કાર્ડ બંધ કરવાનો સરકારનો આ મુખ્ય ઉદ્દેશ રહેલો છે. સાથે સાથે નકલી લાભાર્થીઓના નામ પણ સરળતાથી દૂર થાય.
આ કારણે જ સરકારે હવે ગરીબોને લાભ આપવાના ઉદ્દેશ્યથી રાશન કાર્ડના નવા નિયમો લાગુ કર્યા. જો તમે પણ આ નિયમોનું પાલન નહીં કરો તો તમારું પણ રાશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. ચાલો તમને જણાવીએ કે રાશન કાર્ડ અંગે કયા નવા નિયમો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, જરા પણ તમે ચૂક કરી અને નિયમોનું પાલન ન કર્યું તો તમને એક પણ યોજનાનો લાભ આપવામાં નહીં આવે, કોઈ પણ સરકારી લાભ આપવામાં નહીં આવે, વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિના ફોર્મ પણ નહીં, તેમને શિષ્યવૃત્તિ પણ નહીં મળે. તો દોસ્તો, શું નિયમો છે સરકારના અને કઈ નિયમોનું આપણે પાલન કરવું જોઈએ તેની આગળ વિડીયોની અંદર વાત કરીએ. જોઈએ તો હવે મિત્રો, બધા રેશન કાર્ડ ધારકો માટે કેટલાક નિયમો નક્કી કર્યા જેનું પાલન આપણે કરવું પડશે. તો કયા છે તમારા માહિતીમાં તમારા માટે અમે આ માહિતી તમને જણાવી દઈએ. રેશન કાર્ડ યોજના દ્વારા સરકારી લાભાર્થીઓને દર મહિને રેશન તેમજ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. પરંતુ જો આ નિયમોનું પાલન નહીં કરો, એટલે કે અત્યારે મિત્રો આ નિયમોનું પાલન નથી થતું, આના કારણે જ આપણને એક હજાર રૂપિયા છે તે મળવા પાત્ર થતા નથી. અહીંયા દોસ્તો સરકારને વ્યક્તિ દીઠ હજાર રૂપિયા આપવા છે, પરંતુ આજે ખરાબ રેશન કાર્ડ એટલે કે જે લોકોને જરૂર નથી તેવા રાશન કાર્ડ શરૂ છે તે પહેલા બંધ કરી દેવામાં આવે અને ત્યાર પછી આ નિયમ જો લાગુ કરવામાં આવે તો જે લોકોને મિત્રો હક છે આ હજાર રૂપિયા મેળવવાનો તેવા લોકોને ફરજિયાત આ એક હજાર રૂપિયા રેશન કાર્ડ સાથે જે મળવાના છે તે મળી શકે. પરંતુ દોસ્તો આ એકત્રીસ એપ્રિલની છેલ્લી તારીખ આપવામાં આવેલી છે, ત્રીસ એકત્રીસ એપ્રિલ સોરી દોસ્તો ત્રીસ એપ્રિલ છે તે છેલ્લી તારીખ આપવામાં આવેલ છે. ત્યાં સુધીમાં જો જે લોકો કેવાયસી નહીં કરાવે તેમને પેલી મે થી જે નિયમો લાગુ થશે તેમાં તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે, તમને કોઈ પણ પ્રકારનો લાભ આપવામાં આવશે નહીં, ફ્રીમાં અનાજ આપવામાં આવશે તે પણ મળશે નહીં. અને જો દોસ્તો આ હજાર રૂપિયા વાળી સ્કીમ લાગુ કરી દેવામાં આવી તો તે પણ તમને મળશે નહીં. એટલા માટે ખાસ કરીને એક વખત નોંધ કરી લેજો કે કેવાયસી નથી કરાવી તો કેવાયસી કરી લેવાનું છે. એવું પણ જોવા મળ્યું કે મોટી સંખ્યામાં નાગરિકો જે પાત્ર નથી તેઓ પણ આ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. આના કારણે જ જે લોકો આ યોજનાના ખરા દાવેદાર છે તેઓ વંચિત ન રહી જાય, તેથી સરકારે હવે રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો બનાવ્યા છે. આ યોજનાને પારદર્શક બનાવવી હોય તો આ નિયમોનું પાલન હવે વ્યક્તિઓએ કરવું પડશે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે નવા નિયમો કંઈક આ પ્રમાણે રહેશે. આપણે ક્યારના નિયમો જોવાના હતા તો નવા નિયમો, તો જેમની પાસે રાશન કાર્ડ છે તે પોતાનું કેવાયસી તાત્કાલિક પૂર્ણ કરે, કારણ કે જો આ ન કરવામાં આવે તો તમારું રાશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. રાશન કાર્ડ ધારકોની હવે ડિજિટલ ચકાસણી કરવામાં આવી રહી છે.
જેનાથી નકલી લાભાર્થીઓનું રાશન કાર્ડ છે તે બાકાત કરી કરી શકાય. જે લોકો પાસે ફોર વ્હીલ વાહન છે અથવા તો પોતાનું કોન્ક્રીટ ઘર છે તેમને આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે નહીં. મિત્રો, આવા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. જેમની પાસે ફોર વ્હીલ છે તેમનું રાશન કાર્ડ છે અથવા તો રાશન કાર્ડ શરૂ રહેશે, પરંતુ તેમને લાભ આપવામાં આવશે નહીં. જેમનું કોન્ક્રીટ વાળું મકાન છે તેમને પણ નહીં આપવામાં આવે. ગ્રામીણ વિસ્તારની અંદર રહેવાસીઓ માટે આવક બે લાખ રૂપિયા અને શહેરી વિસ્તારની અંદર ત્રણ લાખ રૂપિયા સુધી કરવામાં આવશે. જો ગામડાની અંદર રહેતા હોય અને તમારા આવકના દાખલાની અંદર બે લાખથી વધારે આવક દર્શાવવામાં આવેલી હશે તો તમને આ લાભ નહીં મળે, અને શહેરી વિસ્તારની અંદર ત્રણ લાખ સુધીની હોય તો તેમને લાભ નહીં મળે, ત્રણ લાખથી વધારની. સરકાર હવે માત્ર ને માત્ર એવા પરિવારને હજાર રૂપિયાની નાણાકીય સહાય છે તે આપશે. પરિવારના બધા સભ્યોના આધાર કાર્ડ નંબરને ફરજિયાતપણે રાશન કાર્ડ સાથે લિંક કરવો આવશ્યક છે. તો મિત્રો, તમને વાત કરીએ એ રીતે કે નવા નિયમો પહેલી મે થી આવી રહ્યા છે, તો તેની અંદર હજાર રૂપિયા મળવા પાત્ર થાય તેવી શક્યતાઓ રહી છે. પરંતુ જો આ નિયમોનું પાલન નહીં કરો તો તેમને આ લાભ છે તે મળવા પાત્ર થશે નહીં. ત્યાર પછી દોસ્તો આપણે જોઈએ તો કે રાશન વિતરણ વ્યવસ્થાની અંદર પણ સુધારો કરવામાં આવી રહ્યો છે. રાશન કાર્ડના નવા નિયમો અનુસાર હવે રાશન કાર્ડ ધારકોને રાશન વિતરણ વ્યવસ્થાની અંદર લાભ નીચે પ્રમાણે મળશે. તો કે દરેક વ્યક્તિને દર મહિને પાંચ કિલો અનાજ આપવામાં આવશે. અત્યારે મિત્રો બે કિલો આપવામાં આવે છે, તેમાંથી ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉંનો સમાવેશ થશે. છેતરપિંડી અટકાવવા માટે સરકારે ડિજિટલ રાશન કાર્ડ પણ રજૂ કરી દીધું છે. તે મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. ડિજિટલ રેશન કાર્ડ એપ્લિકેશન દ્વારા, my ration two point zero application દ્વારા તમે તમારું ડિજિટલ રેશન કાર્ડ તમે પીવીસી પ્રિન્ટની અંદર પ્રિન્ટ કરાવી શકો છો. બનાવટી લાભાર્થીઓને આ યોજનાનો લાભથી વંચિત રાખી શકાય તે માટે બાયોમેટ્રિક ચકાસણી હવે ફરજિયાત બનાવવામાં આવી છે. તમે મિત્રો જ્યારે જે કૂપન કહેવામાં આવે છે અથવા તો તમારું જે ફિંગર બાયોમેટ્રિક લેવામાં આવે છે, તમે જ્યારે અનાજ લેવા જાઓ ત્યારે આ કરવાનો મુખ્ય ઉદ્દેશ જે આપણે મિત્રો પારદર્શિતા જાળવવાનો રહેશે. ત્યાર પછી જોઈએ તો કે રાશન વિતરણ વ્યવસ્થાની અંદર સુધારો હજી મિત્રો આ કરવામાં આવે છે, તેની આપણે માહિતી મેળવી છે. હવે આ વિડીયો પૂર્ણતાને આરે જઈ રહ્યો છે. તો દોસ્તો એ પહેલા ખાસ કરીને જો સરકાર દ્વારા નક્કી કરાયેલા રાશન કાર્ડ નિયમોનું પાલન કરવામાં નહીં આવે તો તમારું રાશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર ખાસ જોડાયેલા રહેજો.